તાજેતરમાં કચ્છમાં પડેલ વરસાદે ભારે તારાજી સર્જી છે, ત્યારે વરસાદ બાદ રોગચાળાએ કચ્છને બાનમાં લીધું છે. લખપત તાલુકાના બેખડા ગામે એક જ પરિવારના 4 લોકોના મોત થવા પામ્યા હતા. વરસાદમાં ભીંજાયા બાદ ત્રણેય યુવાનોને ન્યુમોનિયા થયો હતો, જે બાદ ત્રણેય યુવકોને સારવાર અર્થે ભુજ અને અમદાવાદ ખસેડાયા હતા. તેમ છતાં પણ ત્રણેય યુવાનોને બચાવી શકાયા ન હતા. ત્રણેય યુવાનોના મોતના સમાચાર સાંભળતા જ તેઓના મામાનું પણ હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. માત્ર 800ની વસ્તી ધરાવતા ગામમાં 4 જનાઝા ઉઠતા સમગ્ર વિસ્તાર શોકમગ્ન બન્યો હતો. આ સમગ્ર બાબતે બેખડા ગામના આગેવાન આરબ જાતે જણાવ્યું હતું કે ગામના શકુર મામદ જત, તેમના કાકા મુસ્તાક લુકમાન જત અને 18 વર્ષીય જુણસ મામદ જત થોડા દિવસ પહેલા પડેલ વરસાદ દરમિયાન પશુઓ સાથે ગામના સીમાડે ગયા હતા. વરસાદમાં તેઓ પડ્યા હતા, જે બાદ તેઓને તાવ આવ્યો હતો, જે બાદ તેઓએ પ્રથમ ગામમાં જ પ્રાથમિક સારવાર લીધી હતી, પરંતુ તેઓની હાલત વધુ ગંભીર બનતા તેઓને વધુ સારવાર અર્થે ભુજ તેમજ અમદાવાદ ખસેડાયા હતા, જ્યાં રિપોર્ટ કઢાવતા તેઓને ન્યુમોનિયા હોવાનું સામે આવ્યું હતું. તેમજ તેઓના ફેફસામાં પણ ઇન્ફેક્શન ફેલાઈ જવા પામ્યું હતું, જેથી 2 યુવાનોના મોત નીપજ્યા હતા. તેમજ ત્રીજો યુવક જુણસને સારવાર અર્થે અમદાવાદ ખસેડાયો હતો, જ્યાં ગુરુવારે સવારે તેનું પણ મોત નીપજતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. યુવકના મામાનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું. ગામમાં એક જ પરિવારના 3 યુવાનોના આકસ્મિક મોત નીપજ્યાના સમાચાર સમગ્ર ગામમાં વાયુ વેગે પ્રસરી જતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો હતો. ત્યારે આ સમાચાર યુવકના મામા જત સલેમાન લાણાને મળતા તેઓ આઘાતમાં સરી પડ્યા હતા, જે બાદ તેઓની પણ તબિયત લથડતા તેઓને પણ સારવાર અર્થે ભુજ ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું પણ મોત થયું હતું. ત્યાર અચાનક જ એક જ પરિવારના 4 આશાસ્પદ સભ્યોના મોત નિપજતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું.